તો મિત્રો, આજનો વિડીયો બહુ મસ્ત થવાનો છે, કારણ કે અમે ત્રણ ભાઈબંધો આવી ગયા છીએ આપણે શેભર રહ્યું એના જંગલમાં, બરોબર? અને એકણ મક્કર મઢી કરીને એક મઢી છે, બરોબર? તોકનનો આપણો વિડીયો બનાવવાનો છે અને એ હજારો વર્ષ જૂની મઢી છે, બરોબર? અને એના અંદર બહુ રહસ્યમય વસ્તુઓ છે, તો આપણે બધું તમે વિડીયોના અંદર બતાવવાના છીએ. જે આપણો શેભરના નજીક જૂની શેભરની ગોમ રહ્યું ને, તો અહીંથી એકદમ નજીક પડે જવા માટે. શેભરથી પણ તમે આવી શકો છો, બરોબર? પણ એ થોડું લોંગ પડી જાય. તો ઓના અંદર એક એવો રસ્તો છે કે જો આપણે ઓયથી અંદર જઈએ ને તો છેક પાટણ રસ્તો નીકળતો, બરોબર? તો એવું છે આપણા મઢીની અંદર, બરોબર? અને આપણે લગભગ આ બાજુ છે ને જવાનું છે, હોમ જ જવાનું ને? હા, હોમમાં આપણે આ મઢી છે, બરોબર? તો મઢીનો વિડીયો તમે બતાવવાના છીએ. આપણે આગળ જે વખતે વરસાદ આવ્યો તે વખતે વિડીયોમાં વાત કરેલી હતી કે ભાઈ, આપણે મઢીનો વિડીયો બતાવીશું, પણ એ વખતે થોડો સમય એવો મળ્યો નહોતો, એટલે મને નહોતા બતાવીએ છીએ. પણ અત્યારે તમને બતાવીએ છીએ. તો જો કંઈક આ ટાઈપનું લોકેશન છે, હોયથી એકદમ જંગલમાં આવેલી છે આ મઢી, બરોબર? અને તો જો અમે અહીંથી આગળ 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 જઈએ છીએ અને ઓયકાને તમે આગળ જો હોય કે પહેલાં એક ગોગા મહારાજનો રાફડો એક તમને જોવા મળશે, તો તમે દર્શન કરી લો અને અમે પણ દર્શન કરી લઈએ છીએ. તો જય ગોગા મહારાજ કમેન્ટ કરી દેજો, બરોબર? અને અહીંથી આપણે આગળ જઈએ છીએ. રસ્તે રસ્તે પહેલાં તો જે તે વખત પહેલાં એક તે વખત હવન પણ કરેલો. હવન કરેલો? હા, હવન કરેલો. એ વખતે અમે આવેલા છીએ, ને એના હતા ખાસા, અને એટલો ટાઈમ થઈ ગયો લગભગ આવ્યા. આ પેલું મોઢા જેવું દેખાય છે. જો એ કંઈક જોરદાર પથ્થર જોવા મળ્યો. જો અમારે તમે નહીં જોયો હોય. અરે પથ્થર જોયો?
તો મોટા જ થઈ ગયા.
અરે અરે, હમરે જો મોઢા જેવો દેખાય કે ન દેખાતો?
મોટા જ થઈ ગયા.
જો બે બાજુની બે હશો અને વચ્ચે નાક જેવું છે ને નેચરનો ભાગ રહે ને એ એટલે એ મોઢા જેવું છે. તો કમ્પ્લીટ મોઢાની શેપવાળો અરે પથ્થર છે. તમે જોયેલો પથ્થર? અરે તો તમે કીધું છે ને દાદા.
ચકલી નિશાની આવી તો આગળ તો
હા, એટલે હવે આ એ ચમત્કારી ગુફા છે ભાઈ. ઘણા બધા બાવજીઓએ કંઈ તપસ્યા પણ કરેલી છે, ઘણા બધા ઋષિમુનિઓએ તપસ્યા કરેલી છે. એટલા માટે તપસ્વીઓની ભૂમિ તરીકે પણ આ રીએ મક્કર મઢી ઓળખાય છે અને મક્કર મઢી એ તપસ્વીઓ માટે જ પ્રખ્યાત છે. તો જો એકના પર એક મંદિર છે.
સમાધિ બાજુ
હા, એક સમાધિ લીધેલી બાવજીએ.
આ બાજુ છે ને એની સમાધિ.
હા, તો જો અંદર બાવજીનો ફોટો પણ છે, તો મને બતાવું છું. તો આ બાવજી એકણ સમાધિ લીધેલી છે, બરોબર? તો મિત્રો, ગુરુજીના દર્શન કરાયા અને પછી આપણો એકણ બાજુમાં એક કૂવો છે, બરોબર? આ મંદિર રહ્યું મહારાજનું, એના હમ જ છે. તો આપણે પાછળથી મકર મઢી ઉપર મંદિર મઢી તરફ જવાનું છે અને આ બાજુ એક કૂવો છે, તો કૂવો તમને બતાવું છું. તો જો અરે બહુ જૂનો કૂવો છે અને આ કૂવામાં ચમત્કારી ટાઈપનો છે ભાઈ, પાણી અંદર ખૂટતું છે જ ના કદી. જો અરે ઉપર કોટા બીજા નસી દીધેલા છે હાલ. અને આ જો આ લગાવેલું છે, આ ડોચી પાણી ખેંચવા માટે લગાવેલી છે. બાકી જુઓ, તમને ઝૂમ કરીને બતાવું અંદર કે હાલ સુધી અંદરમાં પાણી છે. આમાં જેટલા વર્ષ જૂનું હોય એ તો આપણે કોઈ અંદાજો લગાવી ના શકાય. ઘણા ઘણા વર્ષો, હજારો વર્ષ જૂનો પણ હોઈ શકે છે આ કૂવો. બાકી જો અંદર પાણી તમને દેખાતું છે કદાચ, આમાં તે જ પડે, એટલી બધી ક્લિયરિટી નહીં આવતી હોય. જો હું પેલી બાજુ બતાવું, એ બાજુ જઈને તમને ચોખ્ખું દેખાય, કારણ કે એ બાજુ કોટા બીજા નહીં નોચેલા. અને બીજું જો હોય કોટા કેમ નોચ્યા કે જોનર બીજો આવે ને તો મેં પડી ના જોઈએ એટલા માટે. બાકી જો તમને ઝૂમ કરીને હું બતાવું છું, એ જો આ દેખાય છે અંદર પાણી છે. જો આ કૂવામાં હજી પાણી છે અને હજી પાણી હુકાતું જ છે ને એ ખાસા સમયથી છે. અને ઓનો સ્પેશિયલ કૂવાનો વિડીયો પર ઇન્સ્ટાગ્રામ પર શોર્ટ વિડીયો બનાવ્યો જ છે, તો ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ લેજો ને ઇન્સ્ટાગ્રામ ફોલો કરી દેજો, બરોબર? શું છે એ? હા, અને આ બાજુ જો વલ્લો છે,
વલ્લો પણ વધતોય નહીં કે એની એ પોઝિશન છે.
એવડો ને એવડો છે એમ.
હા, એની પોઝિશન ઘણા વાર, ઘણો વાર થઈ ગયો.
હા, અને જો અરે વલ્લો છે એ પણ ચમત્કાર કહેવાય કે જે વલ્લાની સાઈઝ છે જેટલી એનો જેટલો દેખાય છે એટલો એટલો છે કે હા, 37 વર્ષથી એવડો ને એવડો જ છે.
અમારે 37મું વરસ. હા,
જો આ વલ્લો ભાઈ રાજુભાઈનો 37 વર્ષ થયો છે અને 37 વર્ષથી આરે વલ્લો એવડો ને એવડો જ છે, અને હવે વધતો કે નથી મોટો થતો કે નથી હુકાતો.
એની પોઝિશન.
અને લીલો એટલે ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, બસ આટલો લીલો રહે આ ટાઈપનો રહે છે. ને હા મોટો થતો અમે જેવું હોય આ મોસમ એવું જ હોય કે ગમે તે ઝાડવો હોય તો એવું જ હોય કે ભાઈ વધારે ઉંમર થાય એટલે સુકાઈ જાય, પડતું થાય, ગયડું થાય, એવું બધું હોય. પણ આ વલ્લાના અંદર એવું છે ના. તો ચલો આપણે અહીંથી જઈએ મઢી અને આગળ જઈને તમને વધારીએ અંદર. હું તો એક ઘણા ટાઈમ પછી આવ્યો, હેઠ હવન થયો ને લે એ વખતે આવ્યો હતો. તમે કેટલા ટાઈમમાં આવ્યા બધા?
કોને ખાસ ટાઈમ છે.
થઈ ગયો ને? જો આ રસ્તો તમે બતાવો કે આ ટાઈપનો રસ્તો છે ને બહુ મસ્ત જગ્યા સારી એમ. તો તમે શેભર આવો ને.
હવે તો ફૂમતાજીને એનો વિડીયો બનાવેલો.
હા ભાઈ, જો આપણો ફૂમતોજીને રહ્યા એસબી હિન્દુસ્તાની ટીમ જે કોમેડીવાળા રહ્યા, બરોબર, તો એઓને પણ વાયકાના વિડીયો આવીને બનાવી ગયેલા છે. તો તમે વાત ઉપરથી અનુમાન લગાવી શકો કે આ જેટલું જૂનું આ સ્થાન હશે, બરોબર. તો આપણે ફાઇનલી મિત્રો પહોંચવા થઈ રહ્યા છીએ. અરે હનુમાનજીનું મંદિર પેલું. તો આ હનુમાનજીના દર્શન તમે કરી લો. તો મિત્રો એ કારણે આપણે જે બાવજી હતા ને એ બાવજી અત્યારે હાજરમાં નહીં, એટલા માટે ઓય લોક બીજું મારેલું, કારણ કે એમાં સામાન બીજું બધું પડેલું હોય એટલા માટે, બરાબર. તો અંદરથી તમને જે ગુફાના બધું હતું એ બતાવી શક્યા નહીં, કારણ કે બાવજી હાજર નહીં એટલે, બરોબર. અને આપણે આ બાજુ ઉપર થોડા જઈએ છીએ અને એકને એવું મસ્ત લોકેશન છે એ અમે તમને બતાવવાના છીએ, બરોબર. આજુબાજુથી બહુ મસ્ત લોકેશન દેખાય અને આપણે અહીંથી દર્શન તમે કરાય કે નહીં કે નેક્સ્ટ ટાઈમ આપણે આવશું, બરોબર. ફરી એકવાર જે વખતે બાવજી હાજર હશે એ વખતે, અને એ વખતે આવીને તમારા માટે બહુ મસ્ત વિડીયો બનાવશું. અને આપણે હાલ ઉપરની સાઈડ જઈએ છીએ અને એથી તમે મસ્ત લોકેશન બતાવીએ છીએ. તો આપણે આજે મક્કા મઢી રહી એનાથી સાઈડમાં જે પથરો છે એ કારણે અમે આવી ગયા છીએ ઉપરનો, અહીંથી તમે બધું આજુબાજુનું લોકેશન બતાવીએ છીએ. આમાં હાર્દિકભાઈ જો રાગ રાગ આવી રહ્યા છે. આવો હાર્દિકભાઈ, શું કરો, ખડાઈ રહ્યા વશમાં <laughs> તાણ? આવો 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 ઉપર. જો રાગે રાગે રહ્યા આવે છે, કારણ કે અમે બે જણા વહેલા ચડી ગયા હતા વિડીયો બનાવવા માટે અને થોડા લેટ આવતા હતા, બરાબર. બાકી તમે જોઈ શકો છો આજુબાજુ બહુ મસ્ત લોકેશન દેખાય છે. તમે જો આજુબાજુ બધા બોખરા જ છે અને જે આપણે જૂની સાધની ગામ રહ્યું એ હોય કેમ છે, પણ એ હાલ નહીં દેખાય, કારણ કે હોય બધું જંગલનું બધું વાતાવરણ દેખાય. બાકી જો એકાંથી બહુ મસ્ત લોકેશન દેખાય છે કે તમે ભાઈબંધો હંગાથી એક દિવસ પ્રવાસીય સ્થળ તરીકે આવી શકો છો. શેભર આવો એટલે હોય બધે ફરવાનું, બરોબર. જો બહુ મસ્ત લોકેશન છે. તો આવા લોકેશન ઉપર તે ભાઈબંધો હંગાત આવો ને મજા આવે. જો આરે વોખરો એકદમ મસ્ત દેખાય છે, બધા પથરા છૂટા છૂટા પડ્યા છે ને અંદર રેતુડો છે ને બધા રેતીથી ચોંટી ગયા છે, બરોબર. એક આટલું મસ્ત લોકેશન તમને શેભરમાં જોવા મળી જશે, બરોબર. શેભરમાં ઘણો એવો મંદિર છે. જો હોમાં પોખરા એક મંદિર છે, તમને ઝૂમ કરીને બતાવું, કદાચ જો ધજા દેખાય તો નહીં દેખાય કદાચ કે બહુ દૂર છે, પણ ઈકણ છે એક મંદિર છે, બરોબર. જે આપણે ગુરુજી હતા ઓયકણ જે તપસ્યા કરતા એરા એ વહેલા તપસ્યા કરતા, બરોબર. તો ઈકણનું બધું ઈકણનું પણ મંદિર છે, તો આપણે એ જઈને પણ તમારો વિડીયો બતાવવાના છીએ. પણ એના વહેલા આપણો એકણ જે બોખરો રહે એના ઉપર 7 કુંડ છે. આપણા મઢીના અંદરથી તો તમને દર્શન કરાવી શક્યા છે ને, કારણ કે બાવજી વખત હાજર નહોતા, એટલે આપણો એકણ જે 7 કુંડ છે હોય ઉપર છે એ તમને બતાવવાના છીએ, બરોબર. તો એનું રહસ્ય શું છે એ તો આ બેવાને ખબર, કારણ કે એ ગામના છે, બરોબર. એ તો આગળ જઈને તમે બતાવીએ તો આગળ જઈને તમે વિડીયો બનાવી રહેજો. તો આપણે જે 7 કુંડ તરફ જતા હતા, બરોબર, અને એનાથી વચ્ચે જતા એક મસ્ત લોકેશન આવ્યું છે, એ તમને બતાવીએ છીએ. તો જો હા, ચિયો ચિયો બોકરો.
હાથ કુંડ પેલા ઉપર આટલા છે કે હાથ કુંડ હા.
ઉપર હેઠ. તે ઉપર જવું પડશે, ચડાઈ ચડાઈને જેટલા લાયા છે. એટલે બહુ મસ્ત લોકેશન દેખાય. બાકી તમે શેભર આવો કે તમને એવું લાગતું છે કે એક જ બોખરો, પણ તમે અંદર આવો ને તમને ખબર પડે કોઈ કેટલા બોખરા છે, નાના નાના બધા દેખાય છે.
લોકેશન ખાલી કેવું દેખાય છે?
જંગલ વિસ્તાર જેવું છે.
હા, એ કણ વાઘ પણ રીશી એ કે સંભાળી નાખવું.
હા, રેશમી સાહેબ. અરે બોખરો મસ્ત દેખાય હમારે ને રે.
પાનેરાવાળા.
હા, લોકેશનમાં એકદમ મસ્ત આવે છે. અરે આપણે મહાકાળી માતાજીનું મંદિર જે તમને વિડીયો અંદર દર્શન કરાયેલા છે, બરોબર. એકાનો બોખરો છે કાલનાનો. અને જો અહીંથી આપણે હમ ઉપર જવાનું છે. એ આ બાજુ કે આ બાજુ આટલા આ હોય.
હમા ઉપર રહે. તો હમા ઉપર.
હોય.
હા.
હા, તો હોય આપણે હમું જવાનું છે. અને લગભગ અડધમાં પહોંચી ગયા છીએ, ભોયથી આવ્યા છીએ એટલા માટે. અને અમે બીજો વિડીયો તમને તો જઈને બતાવીએ છીએ. આજુબાજુ લોકેશન સારું આવશે તો તમે વિડીયો અંદર બતાવી રહીશું. તો અમે બોખરા ઉપર ચડતા રહ્યો, કારણ બહુ મસ્ત બોખરો આવી ગયો, પથરો આવી ગયો છે, એટલે એક ઊભા રહ્યા છીએ. બાકી જો એક આ ગુફા જો રાજુભાઈ હમા પથરા પર જતા રહ્યા છે અને અહીંથી બહુ મસ્ત લોકેશન દેખાયું છે. આપણે પણ એક જઈએ છીએ અને તમને બતાવીએ છીએ વિડીયો અંદર. બોલો રાજુભાઈ, કોઈ કહેવાનું ખરું વાતાવરણને જોઈને?
લોકેશન ખાલી કહી દો.
બહુ મસ્ત જો અરે હમો બોખરો. હા, હજી બોખરો ઉતરીને આપણે પેલે ચડવાનું ને પાછું.
હમ, તો હમો
હા, પેલે ચડવાનું
પેલા હમો.
ઉપર. હા, જો હેડા હેડા પૂરા કઈ નખાને એવું લાગે ખરું, વાંધો નહીં. પણ આપણે તમને વિડીયોની અંદર જે આપણે લોકેશન બતાવવા માટે ગમે જગ્યાએ જતા રહેવું, બરોબર. જે અમે મુકેશ્વરની જે નહેર આવે છે એ પણ દેખાય છે. જો અરે આ નહેર છે જે મુક્તેશ્વર ડેમમાંથી આવે છે. બાકી જો આજુબાજુ તમને અરવલ્લીની ગીરવાળા બહુ જોરદાર દેખાતી છે. આ બધા અરવલ્લીની ગીરમાળા જ છે. બાકી જો બહુ મસ્ત લોકેશન છે ને. આપણે જઈએ છીએ આગળ આગળ ઉપર. અને પેલું શું ભાઈ, એ રે એ પથરો, એ મંદિર તેવો ખાડો ચમ છે.
પથરો જ છે પથરો. મસ્ત મસ્ત.
એ રે જો હા, તો આપણે એ જઈને તમને એ પણ બતાવીએ.
પૂર્વ માટે પથરો મસ્ત.
ઊંઘીએ થોડા અને ઊંઘીને તમે બતાવીએ. બાકી આપણે અહીંથી જઈએ છીએ થોડા આગળ. પેલો જે પેલા જે બોખરો આગળથી અમે તમે વિડીયો અંદર બતાવ્યો હતો, એ બોખરો આવ્યો છે પથરો, બરોબર. અને આપણે એ જઈએ છીએ. જો આવું ચડવાનું છે. રાજભાઈ મોબાઈલ પકડવાનું. ચલો હું ચડું. આપણો ફોન તમે હાઈ રહ્યો, હાથ હાઈ રહ્યો, તમારું મોઢું દેખાય. ઉપર ચડીએ છીએ સીધા. લાવો હેડો મોબાઈલ. તો જો આર્ય પથરો છે
ના ચડવું તો વધી આવરા.
એ ને જો આ સાઈડથી આગળ આગળ ઉપર ચડીએ છીએ. એમાં રાજુભાઈ ઉપર જતા રહે, એવા ચડવાની શોખ વધારે છે બોખરો ઉપર, કારણ કે એ ગમત બોખરા છે કે બધા.
ગોમના ભાઈ ગોમના સમજી ગયા.
જો
ગોમ જૂની છે, ગોમ દેખાવા માંડ્યું.
હા, જો આરે જૂની છે ગોમ એ વહીથી દેખાય છે. હું તમે ઝૂમ કરીને બતાવું. અરે બરોબર. અને અહીંથી લોકેશન પણ બહુ મસ્ત દેખાય છે. અને અમે લગભગ અડધમાં આવી ગયા છીએ. હજી આ ચડીને હજુ ઉતરીને ફેરથી પાછું ઉપર ચડવાનું છે, એવું જ છે ને. લેવડો તાર બધા ટાઈમ વેસ્ટ કર્યા આગળ આપણે જઈએ છીએ. જે સાત કુંડ તમે બતાવવાના છે એટલા તો તમે વિડીયોમાં અંદર બન્યા રહેજો.
જો અહીંથી લોકેશન બહુ મસ્ત છે. આર્યો આર્યો બોખરાનો ભાગ ને એટલે મસ્ત છે, કારણ કે જો એકના કોકરી જેવું હોય અને એના અંદર પથ્થર ફીરસી લઈ. જો તો મિત્રો, અમે પેલા હાથ કુંડ હોકતા હોકતા બહુ મસ્ત જગ્યા ઉપર આવી ગયા છીએ. જો આ બોખરા ઉપર કદાચ સી ફાઇનલી તો ખબર નહીં, રાજુભાઈ ભૂલી જાય, ખાસો વાર થયો કે પેલું મંદિર શું ભાઈ?
આ ગોગા બાબાનું.
અરે ઓલે આ ગોગા બાબા મંદિર હોય દેખાય છે, ભરાઈ ગયા તો.
શેભર આવી.
જો આરી ગોગા મહારાજનું જે જૂનું મંદિર છે એ હજી હમું દેખાય.
શેભર.
અરે જો આરા બોખરા પેલી બાજુ હોય કે નવું મંદિર આવી જાય. અને જો અહીંથી લોકેશન કેટલું મસ્ત દેખાય.
શેરપુરા.
હા, બધો ગામડો રહ્યો. અરે બોખરો આખો અલગ દેખાય એમાં. આપણે એ બોખરા પર ચડવાનું છે હોય કે ઉપર ધજા વ્હાઈટ કલરની આટલે જ નહીં દેખાતી, દૂર છે એટલા માટે દેખાતી છે એમ થોડી થોડી. જો અને અમારે હાર્દિકભાઈ થોડું રિસ્ક લઈને ઉપર આવી ગયા છે.
હાર્દિકભાઈ આયા તો
અમે ઉતરશે ચોથી નહીં તો કોઈ નક્કી છે ના, બાકી ઉપર ચડી ગયા છીએ. અને જો લોકેશન બહુ મસ્ત દેખાય ને, આખો મુકેશનો ડેમ દેખાય જો અહીંથી. અરે આખો મુકેશનો ડેમ ને જો ડેમ ચકોચક ભરેલો છે. જો બહુ મસ્ત વાતાવરણ દેખાય છે. અને આપણે આમાં હોગીએ છીએ કુંડ અને અમે જઈએ છીએ પેલા હાથ કુંડ એ કણો
નથી મળે ભૂંડ.
કુંડ અને મળી ગયા છે ભૂંડ ને હોગતા હતા કુંડ. જો તો ચાલો આપણે આગળ થોડો વિડીયો બનાવીએ અને અહીંથી તમે લોકેશન જોઈ લો કે આ ટાઈપનું લોકેશન છે.
મારા હિસાબથી આટલામાં ચોખ્ખું.
તો મિત્રો, હવે પેલા હાથ કુંડ હોકતા હોકતા હે ચોટી ઉપર ચડી ગયા છીએ, પણ કુંડ તો મળ્યા નહીં. પણ જો હારી છે એક ચોટી અને આરા બોખરા પર હું કદી આવ્યો નતો મારા જીવનમાં અને પહેલી વાર આવ્યો છું.
યંત્ર મેચિંગ જોયું તું.
માઉન્ટ એવરેસ્ટ ચડ્યા ને એવું લાગે. જો તમે આજુબાજુનું લોકેશન અને અમારા હાર્દિકભાઈ આવું પાછળ તકલીફ લાગશે. આવો આવો રાજુભાઈ, બધા આવી ગયા છીએ. અમે કેટલું ચડ્યા છીએ એ તો હમણાં જ ખબર છે.
રસ્તો જ આવતો નથી.
જો જેટલા ઉપર ચડતા ને કે એના ઉપર બીજો ભોખરો દેખાતો હતો. જો આ બાજુ બહુ મસ્ત લોકેશન દેખાય છે આજુબાજુ. અને જે હમણાં ગુરુનો બોખરો દેખાય, ગુરુ મહારાજનો બોખરો, બરોબર. તો ઝૂમ કરીને બતાવું છું. એ જો અરે ગુરુ મહારાજનો બોખરો, એ બોખરા કરતી પણ ઊંચી ચોટી આ રહી છે, બરોબર. આ હમોરી આપણા ચામુંડા માતાજીનું મંદિર, જેના ઉપર તમારો વિડીયો મેં બનાવેલો જ છે. તો માતાજીના દર્શન તમે કરાયા જ છે. હમું દેખાય રહ્યું જ છે, બરોબર. તો જો આ ટાઈપનું કોઈક લોકેશન છે આજુબાજુથી. રાજુભાઈએ વિડીયો ઉતારવાનું કહેતા હતા, એ વિડીયો ઉતારવાનું ચાલુ કરતી એમાં ટૂંક જ સમયમાં એક વનોસ ખાલી આજનો દાડી. બાકી પેલો હમો દેખાય
ચામુંડા જતા એ બધા.
એ તો હું જેલો લે જાવું. હાર્દિકભાઈ કેવું છે? આવ્યો વાઘ આવ્યો બોલે ભૂંડ ભૂંડ. હા, ભૂંડની ગેંગ આવી ગઈ છે.
હવે ભૂંડ જોવા મળે મને.
હા, આખો બોખરો ચડે તાણે કોઈક જનાવર જોવા મળ્યું.
બસ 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 લે. બાકી જો આજુબાજુનું લોકેશન એટલું મસ્ત તમને દેખાય ને, વાત છોડી મેલો, માઉન્ટ એવરેસ્ટ ચડો એ ફિલિંગ આવશે. આટલા ચોટી પર આવશે એટલે આ ચોટી પર કોઈ ધજા ના આપણે લાયા તો લગાવી દો ગમે તે કોકની.
અમને તકલીફ થોડી પડી ચડતો ચડતો.
માં સર કાઢીને મૂકી દો.
બાકી લાગ્યો થાક બીજો ઘણો લાગ્યો.
અમે હાર્દિકભાઈ ચડી છે હવે.
હેઠ કેટલેથી આવ્યા છે ભોય હેઠા હમું દેખાય ગોમડો બધો, એટલેથી આવ્યા છીએ છે ક્યાં એ આ ગોમ દેખાય એટલેથી હેડતા આવ્યા છીએ, બરોબર.
અને આમાં દેખાય છે ગુરુ મહારાજ
બાકી જો આ બધા નાના નાના બોખરા દેખાય, બધા બોખરા છે ને. આર્યો શેભરમાં આર્યો મોટા મોટો બોખરો આર્યો છે, જે ઊંચી ચોટી છે આર્ય છે. હમું દેખાય ગોગા, આપણે ગોગાનું ધોમ શેભર જો આર્યું.
મહારાજનું મંદિર દેખાય.
હા, ઓયથી મંદિર મહાદેવનું રે દેખાય, ગોગા મહારાજનું મંદિર નહીં દેખાતું કારણ કે આગળ પેપડો છે એટલે. બાકી જો હા, આ હમુરીએ જૂનું શેભર છે, બે વયથી દેખાય.
ગણપતિની ચોટી છે.
ગુરુ મહારાજની ચોટી પણ વયથી દેખાય છે, ચામુંડા માતાજીનું મંદિર પણ અહીંથી દેખાય છે, અને આ હમા બોખરા મંદિર છે એ પણ અહીંથી મંદિરની ધજા દેખાય છે, પણ એ દૂર છે એટલા માટે ચોખ્ખું ક્લિયર દેખાય નહીં, બરોબર. બાકી જો આટલું મસ્ત લોકેશન છે ને, તમે આવો નેક્સ્ટ ટાઈમ એક ઓયકણ આવો તો એકલા આવતા ને ચાર પાંચ ભાઈબંધો હંગાથી આવજો ને કે ભૂણ બીજો હોવો પડશે, બરોબર.
આટલો ઉભો રહે રાજ્યમાં.
લે ફોટા બોટા પાડો. બાકી તમે વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું તમારા માટે બહુ આવા સરસ મજાના વિડીયો લેતો આવું આવા એડવેન્ચરવાળા. અને અમારા રાજુભાઈ હાર્દિકભાઈનું કહેવું એવું છે કે આયા આયા બાકી તારા અંગાતે અમે બોખરા ઉપર આવવાના છીએ. ના આવશો કે નહીં આવે? લે બોલો.
ના ભાઈ, હવે ના આવીએ.
ના આવીએ. તમારે કેવું રાજુભાઈ આવશો?
હા, શું આવશે?
જો તાર બે કેવું થાય વાતાવરણ કેવું લાગે બસ?
વાતાવરણ સુંદર છે, આજુબાજુના બધા ગામડા દેખાવી છે અને મુક્તેશ્વરનો ડેમ પણ દેખાય છે અમને, અને શેભરગઢનું મંદિર પણ અમને દેખાય છે, અને જે આપણે બાબરી કરીએ છીએ ગુરુ મહારાજનો ભોખરો પણ દેખાય છે અમને.
હા હા, અને ફિલિંગ કેવી આવે હવે આટલો ઉપર ચડાય કે?
ફિલિંગ વાતાવરણ સરસ છે
હા,
થાકી જઈએ.
અને થોડી તકલીફ પડી છે અને કષ્ટી પણ પડી છે અડધા ચડતા.
તો છાતીમાં દુખાવો થાય છે તો થોડો
હા, ધબકારા વધી ગયા છે સાથીમાં, પણ થોડી મહેનત કરી છે અને થોડું વિડીયો વાયરલ વિડીયો પણ બનાવ્યો છે અને અમને સપોર્ટ કરજો પણ.
સપોર્ટ કરજો. હા, તો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર. તો તમે પણ નેક્સ્ટ ટાઈમ આવો એટલે એક આપણે આ પોખરાની ચોટી પર આવજો, બહુ મસ્ત ફિલિંગ આવશે. આ બાજુથી આવશો ને ગોગા હોમાંથી તો પણ એ એકદમ લોંગ પડશે, અને આ બાજુથી આવશો તો એ લોંગ જ પડવાનું છે, બરોબર.
ફોટો પાડે તો કરી દે.
કે તમે જે બાજુથી આવો એ બાજુથી આવજો, બહુ મસ્ત જગ્યા છે. તો ચલો મળીએ એક નવી જગ્યા નવા વિડીયો સાથે.